નમસ્કાર મિત્રો, ગુજરાતની લોકકલા શૈલીના ધરતીના ચિત્રકાર તરીકે જાણીતા શ્રી ખોડીદાસ પરમારના સાનિધ્ય હેઠળ ઘરશાળામાં ચિત્રકામની તાલીમ મેળવનાર ભાવનગરના ચિત્રકાર શ્રી રમેશ ગોહિલ આજના આત્મરવ શ્રેણીના આપણા મુખ્ય મહેમાન કલાકાર છે. સોશિયોલોજીમાં એમ એ અને લાઇબ્રેરી સાયન્સનો અભ્યાસ કરી રમેશભાઈએ ભાવનગર યુનિવર્સિટીમાં વિભાગીય અધિકારી તરીકે સેવાઓ આપેલી છે. શ્રી ગોહિલે ગુજરાતની લોકકલા સંસ્કૃતિના વિવિધ ઉત્સવોને ચિત્ર વિષય રૂપે કાગળ કે કેનવાસ પર એક્રેલિક તેમજ જળરંગ માધ્યમમાં અભિવ્યક્ત કરેલ છે. મુંબઈ, ગોવા, અમદાવાદ જેવા શહેરોમાં તેમના વિવિધ પ્રદર્શનો યોજાયા છે. કલા સેમિનારો, કલા હરીફાઈઓમાં નિર્ણાયક તરીકે તેમની મહત્ત્વની ભૂમિકા અગ્રક્રમે રહી છે. જાગૃત કલાચાહકો ઉપરાંત અનેક સંસ્થાઓએ તેમના ચિત્રો સંગ્રહિત કરેલા છે. આત્મરવ શ્રેણીના આ ભાગ સંસ્કૃતિ અને પ્રકૃતિ એ વિષય પર પોતાની ચેતનાત્મક વાણી આપનાર સાહિત્યકાર શ્રી ગુણવંત વ્યાસ આણંદ આર્ટ્સ કોલેજ આણંદના અધ્યાપક તરીકે ફરજ બજાવે છે. અમરેલી જિલ્લાના બાબરા ખાતે ઓગણીસો ચોસઠમાં જન્મેલા અને એમ એ પીએચડી થયેલા ગુણવંતભાઈએ ગુજરાતી અધ્યાપક સંઘ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના પ્રમુખ પદે પણ સેવાઓ આપી છે. શોધ નિબંધ, વિવેચન, વાર્તા સંગ્રહ, નિબંધ સંગ્રહ, સંપાદન જેવા આલેખનોમાં તેમની હથોટી વિશેષ રહી છે. બસો પચાસ ઉપરાંત અભ્યાસલેખો, ચારસોથી વધારે સાહિત્યિક વક્તવ્યો શ્રી વ્યાસે વિવિધ સંસ્થાઓ, કોલેજ અને અલગ અલગ યુનિવર્સિટીઓમાં આપેલા છે.
સંસ્કૃતિ અને માનવ પ્રકૃતિ વિશે વિચાર કરીએ તો કહી શકાય કે જ્યાં સમાજ છે ત્યાં સંસ્કૃતિ છે અને જ્યાં માણસ છે ત્યાં પ્રકૃતિ છે. સંસ્કૃતિ સામાજિક સદભાવનાનો પુરસ્કાર છે, તો પ્રકૃતિ એ વ્યક્તિગત મત્તા છે. હા, એ સાચું કે વ્યક્તિઓના સમૂહથી સમાજનું નિર્માણ થાય છે અને સમાજની રીતભાત કે રહેણી કરણી અથવા તો કહો ધર્મ કર્મ, એમાંથી જ તો સંસ્કૃતિનું નિર્માણ થાય છે.
પૂર્વજોએ સ્થાપિત કરેલા આદર્શો સ્થળ અને કાળની સીમાને ઓળંગી સર્વવ્યાપક અને સર્વકાલીન બને ત્યારે સંસ્કૃતિની સ્થાપના થતી હોય છે. એક વ્યાપક સમાજ સંસ્કૃતિનું જતન કરતો આવનારી પેઢીને તેનો ગૌરવપૂર્ણ વારસો સોંપે છે ત્યારે ગર્વ અનુભવે છે. પ્રકૃતિ એ વ્યક્તિની અંગત જણસ હોવાથી એ વ્યક્તિના જવાની સાથે જ જતી રહે છે. સંસ્કૃતિને વ્યાપક રીતે જોઈએ તો કહી શકાય કે સંસ્કૃતિ દેશિક છે તેમ પ્રાદેશિક પણ હોઈ શકે. આપણે ત્યાં ભારતીય સંસ્કૃતિની સાથે ગુજરાતીતા શબ્દ પણ એટલો જ પ્રસિદ્ધ છે. આ ગુજરાતીતા પણ એક પ્રકારની સંસ્કૃતિ જ છે હો. એમાં ગુજરાતીપણાની કે ગુજરાતી હોવાના ગૌરવની ખુશ્બુ છે. એ ગુજરાતની અથવા તો કહો ગુજરાતીઓની સંસ્કૃતિ છે. ભારતીય સંસ્કૃતિમાં ઋષિ સ્થાપિત પરંપરાનો સગૌરવ સ્વીકાર હોય છે. માણસને માણસ બનવા અને બનાવવાના સાથે સાથે માણસ તરીકે ટકાવી રાખવાના ઉપાયો એમાં હોય જ છે. જેને આપણે સમાજ ગણીએ છીએ ને, એવા માણસોના સમૂહને આ સંસ્કૃતિ નિયંત્રિત પણ રાખે છે. એમ કહી શકાય કે એક વ્યાપક ફલક પર યુગોથી ટકી રહેલા મોટા સમુદાયની વર્ષોથી ચાલી આવતી ઓળખ સમી આ સંસ્કૃતિનું નિર્માણ કોઈ એક વ્યક્તિએ કર્યું નથી, પરંતુ વ્યાપક છે. એક સમયનું પણ સર્જન નથી કે એક વ્યક્તિનું પણ સર્જન નથી. એના ઘડતર પાછળ ઘણી પેઢીઓ ઘસાઈ ગઈ હોય છે. જાતને ન્યોછાવર કરી જાતિને એટલે કે માનવ જાતિને ટકાવી રાખવાના જુસ્સાએ સંસ્કૃતિને જન્મ આપ્યો હોય છે. માનવ જાતિનું અસ્તિત્વ કંઈક આવા સમર્પણના પાયા પર ટકી રહ્યું છે અને એમાં સંસ્કૃતિનો મસમોટો ફાળો છે. ભારતીય સંસ્કૃતિની વાત કરીએ તો એમાં ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર છે, એમાં પૂર્વજન્મમાં શ્રદ્ધા પણ છે અને પુનર્જન્મમાં વિશ્વાસ પણ છે. માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવની આ સંસ્કૃતિ આચાર્ય દેવો ભવમાં તો માને જ છે, અતિથિ દેવો ભવને પણ સ્વીકારે છે.
પૌરુષનું મહત્વ હોવા છતાં નારીતાનું ગૌરવ કરવાનું શીખવતી સંસ્કૃતિએ મા કહેતા માતાનો અધિકાર મા ઉપરાંત ધરતીને, નદીને અને ગાયને પણ આપ્યો છે. પશુતાને ધિક્કારે છે આ સંસ્કૃતિ, પણ પશુપતિને પૂજ્ય માને છે. નૃસિંહાવતાર, હનુમાનજી, ગણેશજી આદિ દેવોને આંખોમાં જ નહીં અંતરમાં પણ વસાવે છે આ સંસ્કૃતિ. પશુમાં પણ પ્રભુને ભાળે છે આ ભારતીય સમાજ, ભારતીય સંસ્કૃતિ, અને માટે તો સાપની પૂજા કરે છે. ગાયમાં તેત્રીસ કોટી દેવતાને જુએ છે. માનવેતર સૃષ્ટિ પ્રત્યે સમભાવ અને સ્નેહભાવ દર્શન કરાવનાર કોઈ હોય તે સંસ્કૃતિ છે. છોડમાં રણછોડ જોતો માણસ માટીની સાથે પણ મમત્વ ધરાવે છે અને પરિણામે હિતમાં નહીં પણ હેતમાં માનતો માનવ સમાજ સંસ્કૃતિની પ્રતિષ્ઠા પણ કરે છે અને જતન પણ કરે છે.